આજ સુલભા દોડતા દોડતા ગયા બાર, બીજું તો કાંઈ ન મળ્યું પણ દર્ભનો પડો લઈ આવ્યા, એક પથ્થર ઉપર પાથરી દીધો. આજ ભગવાન બેઠા, હાથમાં ફળનો ટોપલો લઈ અને વિદુર અને સુલભા આજ ભગવાનને ફળ આપવા લાગ્યા. જે કેળા હતા ને એની છાલ ઉતારી ઉતારી ભગવાનના હાથમાં આપે, અંદરથી નીકળેલો ગર્ભને ફેંકી દે. આજ ભગવાન છાલ આરોગવા લાગ્યા. અને ઉદ્ધવે કહ્યું, હે લાલા, આ છાલ આરોગે છે ભાઈ. અરે ઉદ્ધવ, મારા ભક્તો મને ઝેર આપે, અરે મીરાએ મને ઝેરના પ્યાલા મોકલા, આ ઝેર પીવા હું તૈયાર છું. મારા ભક્તો જે મને આપે એ ખાવા તૈયાર છું. હે ઉદ્ધવ, અરે મારા સંતો બજારમાં મને કદાચ વેચી નાખે તો હું વેચાવા તૈયાર છું, કારણ આટલો ભક્ત વત્સલ ભગવાન છે. આજ વિદુર અને સુલભાની આંખમાં આંસુ આવ્યા. બે હાથ જોડ્યા ભગવાને, હે કાકા, હે માં, અમને ભૂખ લાગી, અમે દુર્યોધનના ઘરે જમ્યા નથી. અરે દુર્યોધનને સામ દામ દંડ ભેદ ચારેય પ્રકારે સમજાવ્યો, દુર્યોધન માન્યો નહીં. હે કાકા, અમારે ભૂખ લાગી, અમારે જમવું છે, તો જો ઘરમાં કાંઈ નથી. અને દોડતા દોડતા સુલભા ઝૂંપડાની બહાર ગયા. જે બંટી ભેગી કરી હતી એ ખાંડણીયામાં ખાંડી એનો લોટ બનાવ્યો અને એનો સુંદર રોટલો બનાવ્યો અને ભાજી તૈયાર થઈ. બંટી
ટીનો રોટલો ને તાંદળિયાની ભાજી, બંટીનો રોટલો ને તાંદળિયાની ભાજી, રુચિ રુચિ ભોગ લગાયો ઓધવજી, ચાલો વિદુર ઘેર જાય, હાલો ને વિદુર ઘેર જાય, ઓધવજી ચાલો
હા આજ જેમ માં યશોદા જમાડે એમ સુલભા જમાડવા લાગ્યા છે. જે યશોદા પ્રેમ કરે એ પ્રેમ આજ સુલભા ભગવાન કૃષ્ણને કરે છે. આજ સુલભા અને વિદુરના ઘરની ભાજી ખાધી, ભગવાન પગે લાગ્યા. આજ પ્રેમના આંસુ આવ્યા ભગવાનની આંખમાં. જોજો, એક જ ભક્તિ ભગવાનને રડાવે છે. કદાચ તમે ગમે એવી સિદ્ધાઈ પ્રાપ્ત કરો, ગમે તેવું જ્ઞાન પ્રાપ્ત કરો, આ જ્ઞાન પરમાત્માને રડાવી ન શકે. કેવલ ભક્તિ ભગવાનને રડાવે. હે મહારાજ, માગો. મહારાજ, કશું ન જોઈએ. અરે, દુર્યોધનના મેવાનો ત્યાગ કરી, એના મહેલનો ત્યાગ કરીને મારા ઝૂંપડાને તમે પાવન કર્યું મહારાજ. હવે માગવાનું શું રહ્યું? અમારે કશું ન જોઈએ, બસ અનપાયની ભક્તિ આપો. અમારા આંગણામાંથી કોઈ સાધુ, કોઈ અભ્યાગત, કોઈ સંત ભૂખો ન જાય. બસ મહારાજ, અમે અતિથિને જમાડી શકીએ એટલું આપો, એટલી શક્તિ આપજો.
साईं इतना दीजिए जामे कुटुंब समाय, साधु भी भूख न रहे और मैं भी भूखा, मैं भी भूखा ना रहूं और साधु भी भूखा न जाए।
હે મહારાજ, અમારે કશું ન જોઈએ, બસ તમારી ભક્તિ. અમે તો જીવ છીએ મહારાજ, કદાચ આ ભવાટીમાં ભૂલા પડી જઈએ તો અમારું બાવડું પકડી અને અમને સાચી દિશા બતાવે એવો કોઈ સંત અમને મળે, એવો કોઈ સદગુરુ મળે, એવો કોઈ સાધુ મળે મહારાજ.